અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ગણના તમામ ઘટકો દર્શાવવાના, એટલે કે યાદીની રીતે દર્શાવો એમ પણ કહેવાય, પણ ખાલી ઘટકો લખવાના, છગડીયા કૌંસમાં લખો ના લખો આપણી ઉપર છે. કે એક્સ જ્યાં એક્સ એ અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે, તો અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા આપણે જાણીએ છીએ કે એક, ત્રણ, પાંચ, સાત, નવ, બરાબર છે. તો એ અને પ્રાકૃતિક એટલે ધન જ લેવામાં આવે છે. ત્યાર પછી એક્સ જ્યાં એક્સ એ પૂર્ણાંક છે, પરંતુ કેવો પૂર્ણાંક? કે માઇનસ વન બાય ટુ થી પ્લસ નાઇન બાય ટુ વચ્ચેનો પૂર્ણાંક છે. તો આના ઘટકો કયા કયા હોય? તો માઇનસ વન બાય ટુ એટલે કે માઇનસ પોઈન્ટ પાંચ થી મોટો, નાઇન બાય ટુ એટલે ચાર પોઈન્ટ પાંચ થી નાનો પૂર્ણાંક. તો પૂર્ણાંક આનાથી મોટો તો જીરો, એક, બે, ત્રણ, ચાર સુધી લેવાય. ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ પાંચ કરતા નાનો પૂર્ણાંક છે, બરાબર. તો આમ આમાં જે ગણ બીમાં સભ્યો છે એ જીરો થી ચાર લખી શકાય, જીરો, એક, બે, ત્રણ, ચાર. ત્યાર પછી એક્સ જ્યાં એક્સ એ પૂર્ણાંક છે, x square less than equal to four, આના બધા જ ઘટકો લખવાના હોય તો એવો એક્સ શોધો કે જેનો વર્ગ ચાર કરતા નાનો હોય, બરાબર. એક્સ ચાર નથી લેવાનો પણ વર્ગ ચાર કરતા નાનો હોય. ધારો કે જીરો ની વાત કરીએ તો જીરો નો વર્ગ ચાર કરતા નાનો તો જીરો લેવાય. એકનો વર્ગ કરો તો એકનો વર્ગ એક, એ ચાર કરતા નાનો એટલે એક લેવાય. બે, બે નો વર્ગ ચાર કરતા નાનો એટલે બે લેવાય. પણ ત્રણ લઈએ તો ત્રણ નો વર્ગ તો નવ થાય, તો ત્રણ લેવાનો નહીં. ભલે ત્રણ ચાર કરતા નાનો છે પણ ત્રણ નો વર્ગ તો ચાર કરતા નાનો નથી, માટે ત્રણ લેવાનો નથી. પરંતુ પૂર્ણાંક છે તો ઋણમાં પણ કિંમતો લેવી પડે ને, તો જીરો, એક, બે લીધા, તે રીતે જીરો, માઇનસ એક અને માઇનસ બે નો વર્ગ પણ આપણે ચાર કરતા નાનો છે. તો આમાં જે ઘટકો જે છે એ માઇનસ બે, માઇનસ એક, જીરો, એક અને બે એમ દર્શાવી શકાય. કે ડી જે છે એમાં પણ આપણે બધા જ ઘટકો શોધવાના, કે એક્સ જ્યાં એક્સ એ લોયલ શબ્દના મૂળાક્ષર છે, તો આગળ પણ આપણે બેટર શબ્દ લીધો, એના પહેલા પણ બીજો એક શબ્દ લીધો હતો ટ્રિગ્નોમેટ્રી, તો આમાં પણ લોયલ છે, તો એક એક શબ્દ આપણે વારાફરતી લઈ લેવાનો કે લોયલ, તો L O Y A, L બીજી વાર લેવાનો નહીં, બરાબર છે. તો એલ ઓ વાય એ, બરાબર. તેવી રીતે નેક્સ્ટ પ્રશ્ન છે કે ભાઈ ઈ એક્સ જ્યાં એક્સ એ વર્ષના એકત્રીસ દિવસનો દિવસોનો ન હોય તેવો મહિનો છે. તો એકત્રીસ દિવસ ના હોય એવા મહિનાઓ તમને ખ્યાલ હશે. પહેલો તો મહિનો આવડે જ બધાને, ફેબ્રુઆરી, માર્ચ નહીં ને એપ્રિલ, મે નહીં ને જૂન, જુલાઈ ઓગસ્ટ નહીં લેવાના કેમ કે એમાં એકત્રીસ દિવસ આવે, અને ત્યાર પછી સપ્ટેમ્બર, નવેમ્બર, બરાબર છે. તો ટોટલ પાંચ મહિનાઓ એવા મળે કે જેમાં આપણે એકત્રીસ દિવસ ન હોય. તો એ કયા કયા મહિનાઓ છે? તો ફેબ્રુઆરી, એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર.
ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે એફ બરાબર એક્સ, જ્યાં એક્સ એ અંગ્રેજી મૂળાક્ષરોની ક્રમાનુસાર યાદીમાં કે પહેલાનો વ્યંજન છે. તો કે પહેલાનો વ્યંજનો કયા કયા? વ્યંજનની જ વાત છે, સ્વરની વાત નથી, એટલે એ ન લેતા, બરાબર છે. તો કે પહેલા વ્યંજનો કયા કયા આવે? તો બી, સી, ડી, ઈ તો સ્વર છે એટલે ઈ નહીં લેવાનો. ત્યાર પછી એફ, જી, એચ, પછી આઈ પાછો સ્વર આવ્યો, આઈ નહીં લેવાનો, તો જે, બરાબર. કે પહેલાનો જ કીધેલા છે ને, તો કે પહેલા જે સુધીના વ્યંજનો જ લેવાના છે, બરાબર છે. તો એ ઈ આઈ ઓ યુ એ સ્વર છે, એના સિવાયના બાકીના બધા છે વ્યંજનો કહેવાય. તો આના A B C D F G H H અને ડાયરેક્ટ જે છે, બરાબર. તો આ જ એના ઘટકો થશે.